નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે આપણા કાયદા અને વ્યવસ્થા વિશે વાત કરવી છે. કાયદો અને વ્યવસ્થા ગુજરાતમાં એવો છે કે પૂર્વ સાંસદના ભત્રીજાની દિન દહાડે હત્યા કરી દેવામાં આવે છે અને એ પણ ફાયરિંગ કરીને. આ સમાચાર છોટા ઉદેપુરથી આવ્યા છે. ramsinh rathwa જે પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે, એમના ભત્રીજાની હત્યા કરી દેવામાં આવી છે ફાયરિંગ કરીને. અને આ વિષયમાં જ વાતચીત કરવી છે. તમામ વાત કરશે રેહાનભાઈ પટેલ, જે છોટાઉદેપુરના આપણા રિપોર્ટર છે. રેહાનભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. કઈ રીતના આખે આખો બનાવ બન્યો હતો, શરૂઆતમાં શું થયું હતું, ત્યારથી લઈને અત્યાર સુધીની તમામ વિગતો જણાવો રેહાનભાઈ.
જી ચોક્કસ, હું આપને જણાવું કે જે ભાજપના પૂર્વ સાંસદ જે છે ramsinh rathwa, તેમના ભત્રીજા ઉપર ગોળી મારીને હત્યા કરવાનો જે બનાવ સામે આવ્યો છે. બનાવની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નાનકડું એવું ગામ છે પીપલદી ગામ, ત્યાં ગઈકાલે મોડી રાત્રે ફાયરિંગ કરીને બે શખ્સોએ જે ramsinh rathwa છે તેમના ભત્રીજા ઉપર ફાયરિંગ કર્યું હતું અને તેઓનું મોત નીપજ્યું છે. જે બનાવ હતો એ બનાવની વાત કરીએ ત્યારે જે ramsinh rathwaના જે ભત્રીજા છે, જે ભત્રીજા ને જે ગામના જ બે શખ્સો છે જેમનું નામ છે શંકર સંજી રાઠવા અને અમલા રાઠવાએ બંને સાથે મળીને ramsinh rathwaના જે ભત્રીજા છે તેમની ઉપર ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ થતા તેઓનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. જૂની અદાવત એટલે કે જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી તે અદાવત રાખીને તેઓના ઉપર પગલાં કરવામાં આવ્યા હતા અને તેઓનું મોત નીપજ્યું છે. ત્યારે જે બનાવ હતો, બનાવને લઈને કવાંટ પોલીસ મથકે આ બાબતે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે પોલીસે જે આરોપીઓ છે આરોપીને તાત્કાલિક ધરપકડ કરી છે. મહત્વની વાત એ છે કે પૂર્વ સાંસદ જે છે ramsinh rathwa, તેઓની સાથે આપણે વાતચીત કરી છે. તેઓએ જણાવ્યું કે એક નાનકડી એવી વાતમાં આટલું મોટું પગલું ભરવું એ યોગ્ય નથી, પરંતુ જે નાનકડી વાત હતી સાથે બેસીને સમાધાન કરતા તો આનો ઉકેલ આવતો, આટલું મોટું પગલું ન ભરવું જોઈએ. ત્યારે જે પોલીસે ફરિયાદના આધારે જે બંને આરોપીઓ જે બંને આરોપીઓ હતા તેમની ધરપકડ તો કરી લીધી.
બિલકુલ હમ રેહાનભાઈ, આપે જે કહ્યું હતું કે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ પૂર્વ સાંસદ ramsinh rathwa, જે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે, એમની સાથે વાત કરી હતી. એમણે વાઇબ્સ ઓફ ઇન્ડિયાને શું કહ્યું હતું ને એ સાંભળીએ.
બન્યો હોય એવો અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ એ બધું હવે પોલીસના પેલા એમાં બહાર નીકળશે જે હશે તે, ને ધીરે ધીરે એની બધી જ કડીઓ ખુલશે.
રાજકીય ષડયંત્ર હોય એવું લાગે છે?
મોટા ભાગે તો મને એ ડાઉટ છે કે રાજકીય ષડયંત્ર જ હોઈ શકે, બાકી બીજું કોઈ આ બાબતમાં કંઈ લાગતું નથી.
પોલીસ તપાસ કરી છે.
આરોપીની ધરપકડ?
પોલીસ આરોપ મેઇન આરોપીને પકડી લીધો છે અને બીજો એક આરોપી છે એ પકડાઈ જશે આ સાંજ સુધીમાં ગમે ત્યારે.
પોલીસની કાર્યવાહી સંતુષ્ટ?
પણ
અચ્છા રેહાનભાઈ, જ્યારે આ વાતચીત કરવામાં આવી હતી ત્યારે પકડાયો ન હતો બીજો આરોપી, અત્યારે પકડાઈ ગયો છે, બરોબર ને?
હા હા.
બિલકુલ, સાંભળીએ ફરીથી.
પોલીસ, કારણ કે જો હજુ ચોવીસ કલાક નથી થયા તે પહેલાં મુખ્ય આરોપીને પકડી પાડ્યા છે, એટલે કામગીરી તો એમની સારી છે, એમાં કોઈ સવાલ ઊભો રહેતો નથી. નહીં તો રાતનો બનાવને અત્યાર સુધીમાં એ પકડી લીધો હોય તો એ તો એક ગામથી બીજા ગામ, એ ગામમાંથી બીજા ફળિયામાં, આમ કરી કરીને ગામડામાં તો ગામમાંથી ડુંગર ડુંગળીઓની પાછળ પણ સંતાઈ જાય, તો ત્યાં દરેક જગ્યાએ ક્યાં પણ એવી જગ્યાએ જઈને પકડી પાડવો, એટલે કામગીરી એમની વ્યવસ્થિત છે. અને હું કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય એના માટે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને પણ મળવાનો છું, મુખ્યમંત્રીને પણ મળવાનો છું અને રાજ્યના પોલીસ વડાને પણ મળવાનો છું કે આ કેસમાં એ રીતના કામ ચલાવાય અને એની પાછળ પડદા પાછળ પણ કોઈ હોય તો એને પણ લપેટમાં લઈને આવનારા દિવસોમાં આવું કૃત્ય કરતાં દસ વખત વિચાર કરે એ જાતની સજા અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે.
સાહેબ, શું કહેશો, મોડી રાત્રે આપના ભત્રીજાની હત્યા કરવામાં આવી, કઈ રીતે આખો મામલો હતો અને કઈ રીતે આપને જાણ?
આમ કોઈની જોડે સીધી દુશ્મનાવટ હતી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ જે રીતના બનાવ બન્યો છે એટલે ક્યાંક ને ક્યાંક પહેલાંથી કંઈક તો હોવું જોઈએ. પણ અમારા ધ્યાનમાં હું ગયા અઠવાડિયે ફળિયાના આગેવાનો જોડે, લોકો જોડે, યુવાનો જોડે બેઠો તો ત્યારે એવી કોઈ વાત નહોતી કે આ લોકો આવું કંઈક કરી રહ્યા હોય એવું અમને ડાઉટ છે. પણ જે રીતના હુમલો થયો એમના પર, એથી લાગે છે કે હુમલો કરનાર કોઈ બીજો છે, કરાવનાર કોઈ બીજો છે, પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ છે. કારણ કે ભત્રીજો જે રીતના કામ કરતો હતો ને વિસ્તારમાં અને ગામમાં એ લોકપ્રિયતા એની વધતી છે, એટલે જેમને આ દુખતું હોય એવા લોકોએ એમને એમ લાગે કે આવનારા દિવસોમાં આજ અમારો પ્રબળ વિરોધ એ છે, તો એના માટે કદાચ એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય.
રેહાનભાઈ, આપે પોલીસ સાથે જ્યારે વાતચીત કરી હતી ત્યારે પોલીસે આ વિષયમાં શું કહ્યું હતું?
જી ચોક્કસ, હું સાહેબ આપને કહું, જે હાલમાં ઇન્ચાર્જ એસપી છે ગૌરવ અગ્રવાલ, એમની સાથે મેં વાતચીત કરી તો તેઓએ જણાવ્યું કે એક આરોપીની આપણે ધરપકડ કરી રહી છે. જિલ્લા પોલીસને હું સરાહના કામગીરી કહી શકીશ, કારણ કે ગઈકાલે ફરિયાદ નોંધાઈ ગઈકાલે ફરિયાદ નોંધાઈ ત્યારથી જિલ્લા પોલીસ અને કવાંટ પોલીસ આ બાબતે તપાસ હાથ ધરી રહી હતી. પહેલા તેઓએ મુખ્ય આરોપી જે હતા એમની ધરપકડ કરી અને ત્યારબાદ આજે બંને આરોપીની ધરપકડ કરી છે. એટલે એએસપી સાહેબે કીધું હતું કે જે આ ઘટના બની છે, ઘટનાને લઈને જિલ્લાની તમામ પોલીસને આ કામે લગાડી છે અને તાત્કાલિક જે આરોપીઓ છે તેમને ધરપકડ કરી છે.
ઓકે, આપણે જે ઇન્ચાર્જ એસપી ગૌરવ અગ્રવાલ છે એમણે વાઇબ્સ ઓફ ઇન્ડિયાને શું કહ્યું હતું ને એ પણ સાંભળીએ.
छोटाउदयपुर ज़िले के कवाट पुलिस स्टेशन में इक्कीस तारीख की रोज़ रा, रात को एक बजे एक एफ आई आर रजिस्टर हुई है। उस एफ आई आर का बनाव इस तरह है कि बीस तारीख की रोज़ रात के दस बजे के करीब कवाट तालुका के पीपल्दी गांव में एक फायरिंग का बनाव बना था। उस फायरिंग को मैं के बनाव में एक शंकर भाई राठवा, जो कि एक्स सर्विसमैन हैं, उन्होंने एक कुलदीप भाई राठवा करके पीपल्दी गांव के व्यक्ति को गोली मारकर हत्या कर दी थी। उस बनाव में के बाद शंकर भाई राठवा अपने सह आरोपी अमला भाई राठवा के साथ बाइक पर फरार हो गए। इस बनाव का कारण है कि जो शंकर भाई राठवा और कुलदीप भाई राठवा पंचायत के इलेक्शन में दोनों अपोजिट ग्रुप्स में इलेक्शन लड़ रहे थे और कुलदीप भाई राठवा उस इलेक्शन में का जो ग्रुप था उस इलेक्शन में विनर निकला था। इस वजह से उन दोनों के बीच में अदावत चलती रहती थी। बीच में भी कई एक दूसरे के साथ बना बने थे गाली वाली देने के। इसके चलते ये जो अदावत के चलते शंकर भाई राठवा ने कल रात को गोली मारकर कुलदीप भाई राठवा की हत्या कर दी। जो एक आरोपी, मेन आरोपी शंकर भाई राठवा, जिन्होंने गोली मार गोली चलाई थी, जिनका वेपन था, उसको पुलिस ने अरेस्ट कर लिया है। बाकी दूसरा आरोपी अमला भाई राठवा, उसकी तलाश अभी जारी है।
બિલકુલ, એટલે આ જ્યારે વાતચીત કરવામાં આવી રહી છે, પોલીસે જે સ્ટેટમેન્ટ આપ્યું છે ત્યાંના જે ઇન્ચાર્જ એસપી છે એમણે, ત્યારે એક જ વ્યક્તિ પકડાયો હતો જેણે આવી રીતના જે કામ છે એ કર્યું છે, ગુનો છે આચર્યો છે. પણ રેહાનભાઈ, જ્યારે તમે એમના પરિવારના લોકો પાસે ગયા હતા, એમના પત્ની પાસે ગયા હતા, એમના જે ભાઈ મૃતક જે છે એમના ભાઈ પાસે ગયા હતા, ત્યારે એમણે શું કહ્યું હતું?
જે આરોપીઓ છે એમાં જે મુખ્ય આરોપી છે તે આર્મીમાં નોકરી કરતા હતા, સૈનિક હતા અને તેઓ તેઓએ જે એમના પત્ની છે તેઓ જણાવ્યું છે કે તેઓ વારંવાર આ બાબતે ધમકી આપતા હતા, પરંતુ જે પૂર્વ સાંસદ છે રામસિંહભાઈ રાઠવાના જે ભત્રીજા છે કુલદીપ રાઠવાને જે છે તે આ બાબતે સતત કામ કરતા હતા, ગ્રામ પંચાયતની અંદર લોકોના કામ કરતા હતા અને તેઓને ગમતું ન હતું. એટલે જે આરોપીઓ છે, આરોપીઓ વારંવાર તેઓને ધમકી આપતા હતા કે તને હું આ કરી નાખીશ, તને મારી નાખીશ. ત્યારે આ બનાવમાં એવું હતું કે જે વારંવાર આ ધમકી આપતા હતા અને ગઈકાલે તેમને તેઓને ફાયરિંગ કરીને મોત નીપજ્યું છે. તે
બરોબર. એમના પત્ની, એટલે આ જે છે એ મૃતક છે, બરોબર?
હા, અત્યારે જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે. ઓકે, મૃતકના પત્નીએ શું કહ્યું હતું ને એ પણ સાંભળીએ.
પાંચ દિવસ થયા એ રોજ અમને હેરાન કરતેલો. એટલે અમારે ચૂંટણીના કારણે એ કે છૂટા છૂટા કહીને અમે બધા સપોડા મેક દઈ તે બધા જવા પછી યો આ ગયા છે એમ કરતો પાંચ દાડા અહીંયા યો આ એક દાડો આવીને દબાયેલો, આવો સે સોરો અહીંયા આવીને દબાયેલો તે હું.
રેહાનભાઈ, આ થોડી આદિવાસી ભાષા છે એટલા માટે થોડું ટ્રાન્સલેટ કરવું પડશે કે બેને શું કહ્યું છે.
જે જે પ્રકારે તેમણે કહી રહ્યા છે કે જે આ બંને આરોપીઓ હતા તે બાઇક પર આવ્યા હતા અને તેઓએ આ રીતે કર્યું છે. આદિવાસી વિસ્તારના જે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું જે પીપલદી ગામ છે, નાનકડું ગામ છે, આવા બનાવો નથી બનતા, પરંતુ જે બનાવો બન્યો છે તેને લઈને જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. એટલે તેઓના પત્ની પણ કહી રહ્યા છે કે આવું પગલું શા માટે ભર્યું તે એક સવાલ થઈ રહ્યો છે.
બરોબર. એમના ભાઈ જે છે એમણે શું કહ્યું ને એ પણ સાંભળીએ.
હું રાઠવા રાજપાલસિંહ, ગામ પીપલદી. ગઈકાલના રોજ મારા ભાઈ રાઠવા કુલદીપભાઈ જામસિંહભાઈને સાંજના નવ પચાસની આજુબાજુ શંકરભાઈ સંજી અને અમલા રેવજી એ બે જણ બાઇક પર આવીને મારા ભાઈને બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા.
શું કારણ હતું? પહેલાં પણ ઝઘડો થયો?
એ બે વાર પહેલાં અમને ધમકી આપીને ગયો હતો કે સરપંચની ચૂંટણીમાં એ હારી ગયો હતો ને ત્યારે ધમકી આપીને ગયો હતો કે તને હું જીવા નહીં દઉં ને મારી નાખીશ. એ મારવાના ઈરાદાથી જ આવ્યો હતો.
તો આ હતા મૃતકના ભાઈ. પણ એક વસ્તુ અત્યારે જોવા જેવી એ છે કે અત્યારે હમણાં થોડા સમયમાં જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે, ગ્રામ પંચાયતોની ચૂંટણી આવવાની છે, અને ચૂંટણી આવે એના પહેલા આ પ્રકારની જે કામગીરીઓ છે એ કરવામાં આવી રહી છે, ગુના છે આચરવામાં આવી રહ્યા છે. આપણને એવું લાગે કે ધારાસભ્યોની ચૂંટણી ને સાંસદની ચૂંટણી ને બહુ મોટી હોય છે આમ તેમ, પણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જ અસલ રાજકારણ છે એ રમાતું હોય છે. ભાઈ ભાઈને કાપી નાખે છે, ભાઈ ભાઈને પાંચ વર્ષ માટે બોલાવતો પણ નથી. ગામમાં પણ એવું થાય છે, સગા બે ભાઈઓની વચ્ચે પણ વેરઝેર થઈ જાય છે, એ પંચાયતની ચૂંટણી હોય છે. રેહાનભાઈ, આ જે ઘટનાઓ ઘટી એના પછી અત્યારે જે લેટેસ્ટ અપડેટ આવી છે અપડેટ જણાવો.
બિલકુલ, જે સવારે એક આરોપીની જે ધરપકડ કરવામાં આવી, જે મુખ્ય આરોપી હતા, ત્યારબાદ પોલીસે એક આરોપીને ધરપકડ કરી હતી. ત્યારબાદ જે મરણ જનાર છે તેમને પોસ્ટમોર્ટમ માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે અને હાલ શાંતિનો માહોલ છે. જિલ્લામાં ઠેર ઠેર જે પોલીસ બંદોબસ્ત છે પોલીસ વિભાગ દ્વારા ગોઠવવામાં આવ્યો છે. સુરક્ષાની વાત કરીએ તો જિલ્લા પોલીસે સરાહનીય કામગીરી કરી છે. એનો કહેવાનો મતલબ એટલો જ છે કે જે પોલીસે તાત્કાલિક જે બંને આરોપીઓની ધરપકડ કરી છે અને આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરી તેઓની પૂછપરછ હાથ ધરી છે. હાલ તો જે બનાવ બન્યો પીપલદી ગામે ત્યાં શાંતિનો માહોલ છે, કારણ કે ત્યાં પોલીસ સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સતત નજર રાખી રહી છે.
Okay, thank you so much રેહાનભાઈ કે આપે ટોટલ જે ડિટેલમાં માહિતી છે આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પણ જોવા જેવી વાત અહીંયા એ છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે એના પહેલા આ પ્રકારના જે કાંડ છે અથવા તો આ પ્રકારની ઘટનાઓ છે કરવામાં આવી રહી છે અને ખૂબ દુઃખદ કહેવાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદના ભત્રીજાને આવી રીતના રાતોરાત ફાયરિંગ કરી અને મારી નાખવામાં આવ્યા છે, એમનો જીવ લઈ લેવામાં આવ્યો છે. એટલે આ બહુ ગંભીર બાબત થઈ જાય છે. ચાહે સાંસદના ભત્રીજા હોત કે ન હોત, આ ગંભીર બનાવ છે. ગુજરાતની ધરા ઉપર આ પ્રકારના બનાવો છે બની રહ્યા છે એ ખરેખર બહુ ગંભીર બાબત છે. હવે આ વિગત ઉપર આગળ આ ઘટનામાં શું થશે એ જોવાનું રહેશે. રેહાનભાઈ, આપે તમામ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ રેહાનભાઈ.